નમસ્કાર દર્શક મિત્રો ઓસ્કાર ન્યૂઝ ગુજરાતી માં આપનું હાર્દિક સ્વાગત ગઈકાલે સવા દસ વાગે દસ તારીખ ગઈકાલે દસ તારીખે સવા દસ વાગે આપણને એક એસએસજી હોસ્પિટલમાંથી ભરતી મળી દવાખાના ભરતી અને જે આધારે તપાસ કરી તો એમાં દર્દી છે પ્રકાશભાઈ નારાયણભાઈ સિરકે પ્રકાશભાઈ નારાયણભાઈ સિરકે પિસ્તાલીસ વર્ષની ઉંમર છે અને એનું એડ્રેસ છે વિજયવાડી દશા માતા મંદિરની પાસે દંતેશ્વર એને અજાણ્યા ઈસમોએ ડાબી બાજુ બગલના ભાગે ધારદાર સળિયા વડે ઈજાઓ પહોંચાડી છે અને દર્દી બેભાન હાલતમાં છે આ પ્રકારની આપણને દવાખાના ભરતી મળી આપણી પોલીસ ત્યાં પહોંચી ત્યારે ડોક્ટરે ત્યાં આજે સદર દર્દી છે અને મરણ જાહેર કરેલું ત્યારબાદ આપણે આજે કામ આજે મરણ ગયા એ વ્યક્તિના પત્ની આરતીબેન વાઈફ ઓફ પ્રકાશભાઈ નારણભાઈ શિરકે એમની આપણે ફરિયાદ દીધી છે એમણે જણાવેલું કે હું મારા ઘરે ઘરકામ કરતી હતી એ વખતે સાંજે લગભગ આઠેક વાગ્યાની આસપાસ મારા પતિ બાઇક લઈને ઘરે આવ્યા ત્યારે આ છોકરાઓ એ બહાર અમની સાથે માથાકૂટ કરતા એમાં પહેલાં છે નનુ ઉર્ફે રવિન્દ્ર વસાવા અને બીજો છે સાગર રાઠવા આ બે અઢાર વર્ષથી ઉપરના છે અને બીજા બે સગીર વયના કિશોરો છે આ લોકો એના પતિ સાથે બોલાચાલી માથાકૂટ કરતા હતા એમાં નનુ રવિન્દ્ર વસાવા છે એણે પહેલા બે લાફા મારી દીધા અમરણ જનારને અને ત્યારબાદ એણે એક ધારદાર સળિયા જેવા હથિયારથી એના ડાબી બાજુ બગલના ભાગે બે ઘા મારેલા છે અને ત્યારબાદ એમણે એમ્બ્યુલન્સ એકસો આઠને ફોન કરીને બોલાવી એસએસજી હોસ્પિટલ ગયા અને ત્યાં એ મરણ ગયેલ છે આજે ચાર